તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દઈએ. તો સ્વાગત છે આપણે એન ડી ગોહિલ વ્લોગની અંદર. તો બધાને જય માતાજી, જય ખોડિયારમાં. તો અટાણા આપણે આવી ગયા છીએ વાડી આપણી કપાસની મુલાકાત લેવા માટે. તો આપણો કપાસનું બિયારણ કયું છે અને કપાસ કેટલા દિવસનો થયો છે અને ફૂલ સાપા કેવા છે, તો અટાણા આપણે તમને બતાવવાનું છે. તો વિડીયોમાં લગન બિના રહેજો. તો ભૂરાભાઈને કહીશ કે ભાઈ ઘડીક વાર પછી આપણે બધી યુટ્યુબ ફેમિલી આપણો કપાસ આખો કેવો છે બતાવી દઈ.
તો હવે આપણે કપાસ થઈ ગયો છે ફાઇનલી.
તો ભાઈ આપણે લગભગ આપણે અંદાજ પ્રમાણે આ સાઠ દિવસનો કપાસ થયો છે હજી. સાઠ દિવસ એટલે કે બે મહિનાનો, બે મહિનાનો થઈ એટલે ફાઇનલ વાત છે ભાઈ. તો હવે આની અંદર આપણે ઝીંડવા કેવા છે, ફૂલ કેવા છે અને કુણેપ કેવી છે અને કયો કપાસ છે. તો કપાસનું નામ તમને કહી દઉં તો ભાઈ પુષ્કર નામ છે કપાસનું. ને આમાં આપણે દવા દઈએ આપણે લગભગ બે બે છંટકાવ કર્યા છે બે મહિનાની અંદર. કેમ કે કોક કોક આપણે શું કહેવાય, આપણે મહીને થ્રીપ આવી જાય એના માટેની પ્રોફેન આપણે છાંટ્યો હતો. કપાસ એકદમ તમે જોઈ શકો છો, આનો ગ્રોથ પણ બહુ સારો છે અને કુણેપ પણ એકદમ સારી મજાની છે અને ફૂલ સાપા પણ ઘણા બેસે છે ને કપાસ પણ એકદમ લીલો છમ છે અને એમાં ફૂલ સાપા સાપા છે, ફૂલડા કેવા છે અને કુણેપ કેવી છે. તો ભૂરાભાઈને કહું ભાઈ, આમાં ઝૂમ કરીને બતાવી દે ભાઈ. ઝીંડવા તો જો કે હજી ન છે, હવે બે મહિનાનો કપાસ છે એટલે ઝીંડવા નથી છે, પણ આમાં ફૂલ સાપા થઈ ગયા છે અને નાની નાની કેરી થઈ ગઈ છે. જો તમે, એવડી એવડી કેરી થઈ ગઈ છે ભાઈ હજી તો. અને આ સાપા એવા ઝડક બેઠા છે હજી અને ફૂલ એમ છે અને કુણે પણ એમ છે. અને મારે ખંભે ખંભે કપા પોગી ગયા છે, તમે જોઈ શકો બે મિનિટની અંદર. તો આપણે એમાં ખાલી પ્રોફેનનો છાંટેલો છે બે વખત. તો અટાણે કપા આવો થઈ ગયો છે આપણો, વીસ વીઘાનો કપા ઊભો છે આપણો. તો આજના વિડીયોમાં કેવું લાગ્યું તમને મિત્રો? તો આ હતી આપણે કપા વિશેની માહિતી. તો ફરીથી મળીશું પાછા આપણે આવતીકાલે નવા વ્લોગમાં. તો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.